મારું નામ રૂપલ પરમાર છે અને હું એક એક્ટર છું. આજે અમે તરણેતરના મેળામાં આવ્યા, ત્યાં અમે અહીંયા આગળ અમે તરણેતરના મેળાનો એક ઇતિહાસ જાણ્યો, જે હું તમને પણ જણાવવા માગું છું. મને બહુ ગમ્યું કે સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ તાલુકાથી 13 કિલોમીટર દૂર તરણેતર ગામ આવેલું છે. ત્યાં આગળ વિશ્વવિખ્યાત સુપ્રસિદ્ધ ત્રિનેત્રેશ્વર મહાદેવનું સરસ મજાનું એક મંદિર છે. એની એવી એક બહુ જૂની વાર્તા સાંભળી આજે કે બ્રહ્માજી 1000 કમળ જ્યારે શંકર ભગવાનને રોજ ચડાવતા હતા અને એક દિવસ એવું થયું કે એમને એક કમળ ખૂટ્યું, તો બદલામાં બ્રહ્માજીએ એમની એક આંખ ત્યાં આગળ કમળની જગ્યાએ ચડાવી દીધી અને ત્યારથી જ એ ત્રીજી આંખ બની ગઈ શંકર ભગવાનની, અને એટલે જ આ કહેવાય છે ત્રિનેત્રેશ્વર મંદિર. અહીં આગળ ભાદરવા સુદમાં 3-4 દિવસ સુધી સતત અહીંયા તરણેતરનો મસ્ત મજાનો મેળો ભરાય છે, જેમાં લાખો કરોડો લોકો અહીંયા આગળ આવે છે. મેળામાં બહુ બધી રમઝટ હોય છે. સાથે સાથે અહીંયા આગળ ભાતીગળ સંસ્કૃતિ આપણી જે છે કે જૂના જમાનાના જે ચિત્રકામ હતા કે રાસ ગરબા કે જે ગઢવીઓના ગીતો હોય છે, અમુક જે સુરવીરોની વાર્તાઓ હોય છે, ઘણા બધા ડાયરા, લોક સાહિત્ય, ભરતકામ કે પછી અનેક નવા લોકોના પ્રોગ્રામો અહીંયા આગળ થાય છે અને ભારતીય સંસ્કૃતિની નજીક આવવા માટે લોકોને પ્રેરિત કરે છે.
અર્જુને સ્વયંવર રચ્યો હતો. અર્જુને સ્વયંવર રચ્યો.
હા, અને હા, સાથે સાથે અમને એ પણ જાણવા મળ્યું જ્યારે અમે મંદિરે ગયા ત્યારે કે અહીંયા આગળ પાંચાળ ભૂમિ પણ કહેવાય છે કે પાંચાલીની જ્યારે સ્વયંવર થયો હતો ત્યારે અર્જુને જે મત્સ્યભેદ કર્યો હતો એ પણ અહીંયા આગળ જ થયો હતો. અમે એક કુંડ પણ જોઈને આવ્યા. તો તમે પણ અત્યારે છૂટી ગયા હોય તો ફરી બી જ્યારે પણ તરણેતર મેળો આવે તો એકવાર એની મોજ જરૂર માણો. અહીંયા આગળ બહુ બધી નવી નવી ભાતીગળ વાતો થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે અને રાસ ગરબા પ્રોગ્રામો, વાંસળી વાદકો, ક્યાં ક્યાંથી કેવું કેવું સરસ સરસ કલાકારો અહીંયા આગળ આવે છે.
છંદ, રાસ ગરબા
દરેક લોકો એમની કલાને અહીંયા આગળ પ્રભાવિત કરે છે, અલગ અલગ રીતે એમની કલાનું અહીંયા આગળ પ્રદર્શન કરે છે.
ઓલિમ્પિક રમત
અમે પણ આ વખતે હતા, અમને બહુ જ મજા આવી અને તમે પણ અહીંયા આગળ આવો એવી અમને તમને કેવું છે. Thank you so much. અમને તો બહુ મજા આવી, તમે પણ અહીંયા આગળ આવો.